એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર પર. જમ્મુ અને કાશ્મીરના Srinagar ના Lidwas વિસ્તારમાં ઓપરેશન મહાદેવ હેઠળ સેનાએ 3 આતંકીઓને ઠાર માર્યા છે. JammuKashmir પોલીસ અને સેનાએ સંયુક્ત ઓપરેશનમાં આ મોટી કાર્યવાહી હાથ ધરી હતી. સોમવારે સુરક્ષા દળોની ટીમ અહીંના જંગલોમાં સર્ચ ઓપરેશન ચલાવી રહી હતી, જ્યાં ટીઆરએફના 3 આતંકીઓને ઘેરી લેવામાં આવ્યા હતા. બધા જ આતંકીઓને ઠાર મરાયા છે. Gujarat માં આજે સતત બીજા દિવસે પણ મેઘરાજાએ મધ્યમથી ભારે વરસાદની હાજરી પુરાવી છે, જેને કારણે અનેક શહેરોમાં જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને ahmdabad, vadodra, Banaskantha, Bharuch, ગાંધીનગરમાં વરસાદની સાથે સ્થાનિક પ્રશાસનની અણઆવડતને કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સમગ્ર દક્ષિણ Gujarat માં મેઘમહેર યથાવત છે. તાપી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. વ્યારા અને સોનગઢ તાલુકામાં એક એક ઇંચ વરસાદ નોંધાતા નદીમાં પાણીની આવક પણ જોવા મળી રહી છે. તાપી અને ડાંગ જિલ્લામાં પડેલા વરસાદ વચ્ચે નદીમાં પાણી આવતા જ લો લેવલના પુલ પાણીમાં ગરકાવ થયા છે. Gujarat માં સાર્વત્રિક મેઘમહેર યથાવત છે. ખેડા જિલ્લામાં રાજ્યનો સૌથી વધુ સરેરાશ 6 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. છેલ્લા 24 કલાક દરમિયાન નડિયાદ તાલુકામાં રાજ્યનો સૌથી વધુ 10.5 ઇંચ વરસાદ નોંધાયો. મોસમનો કુલ સરેરાશ વરસાદ 61%થી વધુ નોંધાયો છે. સૌથી વધુ ઉત્તર Gujarat માં સિઝનનો 65% વરસાદ નોંધાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ગાંધીનગરમાં દોડેશ્વર મહાદેવના દર્શન કર્યા. મુખ્યમંત્રીએ દોડેશ્વર મહાદેવના મહંત શ્રી રામ સ્વરૂપ પુરીજી સાથે મંદિર પરિસરમાં મુલાકાત કરી અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. શ્રાવણ મહિનાના પવિત્ર સોમવારે મોટી સંખ્યામાં ભક્તોએ અયોધ્યા ખાતે સરયુ નદીના કિનારે સ્નાન કર્યું હતું. સવારથી જ સરયુ ઘાટ પર શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. આસ્થાભેર નદીમાં ડૂબકી લગાવીને ભગવાન શિવ અને રામલલાના દર્શન કરવાનો લહાવો તેમણે લીધો હતો. સંસદમાં ચાલી રહેલા ચોમાસુ સત્ર વચ્ચે કોંગ્રેસના અગ્રણી નેતાઓ સોનિયા ગાંધી, મલ્લિકાઅર્જુન ખડગે અને રાહુલ ગાંધી સંસદ પરિસરમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા આયોજિત વિરોધ પ્રદર્શનમાં જોડાયા. આ પ્રદર્શન બિહારમાં હાથ ધરવામાં આવેલી Survey of Income and Resources SIR સામે સખત વિરોધ વ્યક્ત કરવા માટે યોજવામાં આવ્યું હતું. સંસદના ચાલી રહેલા ચોમાસુ સત્ર દરમિયાન એનડીએના સાંસદોએ સંસદ પરિસરમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ પ્રદર્શન ઓલ ઇન્ડિયા ઇમામ એસોસિએશનના પ્રમુખ મૌલાના સાજિદ રશીદી દ્વારા સમાજવાદી પાર્ટીના સાંસદ ડિમ્પલ યાદવ વિરુદ્ધ કરવામાં આવેલી અપમાનજનક ટિપ્પણીની નિંદા કરવા માટે યોજવામાં આવ્યું. લોકસભામાં ઓપરેશન સિંદૂર પર ચર્ચા શરૂ થઈ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સંસદમાં ઓપરેશન સિંદૂર પર ચર્ચા શરૂ કરી. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારના તમામ ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.